મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હવે તમે સૂર્ય નમસ્કાર કરીને પણ લાખો રૂપિયાના ઇનામ જીતી શકો છો. જી હા, ગુજરાતમાં આજથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત થઈ છે અને તમે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈને લાખો રૂપિયાના રોકડ ઇનામો પણ જીતી શકો છો. આજે ગાંધીનગરમાં રમતગમત અને સાંસ્કૃતિક મંત્રી હર્ષ સંઘવીએ સૂર્ય નમસ્કાર સ્પર્ધાના લોગોનું અનાવરણ કર્યું છે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ગ્રામ્ય કક્ષાએ, શાળા કક્ષાએ, શહેરોમાં વોર્ડ કક્ષાએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. બારમી ડિસેમ્બર સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકાશે અને તારીખ પંદરમી ડિસેમ્બરે ગ્રામ્ય તથા નગરપાલિકા કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણીસમી ડિસેમ્બરે તાલુકા કક્ષાએ તથા ઝોન કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાશે. તે જ રીતે ચોવીસમી ડિસેમ્બરે જિલ્લા અને મહાનગરપાલિકા કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને ઓગણત્રીસમી ડિસેમ્બરે રાજ્ય કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાશે. તો તૈયાર થઈ જાઓ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા માટે અને તમે પણ જીતી શકો છો લાખો રૂપિયાના રોકડ ઇનામ. તમે પણ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈને એક હજાર રૂપિયાથી અઢી લાખ રૂપિયા સુધીના રોકડ ઇનામ અને સર્ટિફિકેટ જીતી શકો છો.
ગુજરાતમાં અને દેશમાં સર્વપ્રથમવાર સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. આ રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કારની સ્પર્ધા એ રાજ્યના નાગરિકોને યોગા અભ્યાસ થકી નિરોગી બનાવનાર નવતર અભિગમ સાથે રાજ્યમાં અને દેશમાં પ્રથમવાર રાજ્ય સરકાર દ્વારા યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાઅભિયાનમાં રજિસ્ટ્રેશન છઠ્ઠી ડિસેમ્બરથી ચાલુ કરવામાં આવ્યું છે અને આ સૂર્ય નમસ્કાર સ્પર્ધા છઠ્ઠી ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરી સુધી ચાલશે.
તો સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આજથી રજીસ્ટ્રેશન કરી શકશો અને ઓગણત્રીસથી ઓગણીસથી ઓગણત્રીસમી ડિસેમ્બર વચ્ચે રાજ્ય કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન થશે.